વર્ષમાં ખાંડ ઉદ્યોગ સંઘે ખાંડના ભાવ જાહેર કરવાનું નક્કી કર્યું હતું, જે અનુસાર ખાંડનો ભાવ ગત વર્ષ કરતાં ટન દીઠ રૂપિયા વીસથી લઈને બસો સુધીનો ભાવ વધારો જાહેર કરવામાં આવતા ખેડૂત આલમમાં પણ ખુશી જોવા મળી હતી. આમ છતાં ભારત સરકારના જાહેર કરવામાં આવેલા ટેકાના ભાવ કરતાં સુગર મિલોએ વધુ ભાવ ચૂકવ્યા છે. આ વર્ષે વાતાવરણમાં સતત બદલાવ તેમજ માવઠાની અસરને કારણે ટન દીઠ ખાંડ ઉત્પાદન ગત વર્ષ કરતાં ચારથી પાંચ કિલો ઓછું પણ થયું છે. ત્યારે આ સિવાય શહેરીકરણને કારણે શેરડીનો રોપણ વિસ્તાર ઘટી જતા સુગર મિલોના પિલાણના ટન પણ વધ્યા છે, જે એક ચિંતાનો વિષય છે.
આજે અમારે Gujarat માં તમામ સુગર ફેક્ટરીઓ બે વાગે ભાવ પાડવા માટે એકત્રિત થઈ તેની બોર્ડો બોલાવી હતી અને બધા જ બોર્ડોએ અત્યાર સુધીમાં તમામ ફેક્ટરીઓ ભાવ જે પાડ્યા છે એ ગત વર્ષની સરખામણીમાં વીસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીના વધારામાં ભાવો પાડ્યા છે અને જે બેલેન્સ શીટો બેસતી હતી એના અનુસંધાને ભાવ પાડીને ખેડૂતોને મહત્તમ આપવાની કોશિશ કરી છે. આ વર્ષે ખર્ચ પણ વધ્યો છે. જેવી સ્ટોક વેલ્યુ વધી છે એની સામે લગભગ સો રૂપિયા કાપડીનો ખર્ચ વધ્યો છે, જૂટ બેગનો ખર્ચ વધ્યો છે પચીસથી ત્રીસ રૂપિયા. આ વખતે ક્રશિંગ ઓછા થયા છે બધી જ ફેક્ટરીઓને. આ વખતે આપણે રિકવરી બી ઘણી ફેક્ટરીઓની ઓછી આવી છે. એટલે એ પ્રમાણે બધા પોતપોતાના જે ક્રશિંગ ઘટ્યું છે, રિપે રિકવરી ઓછી આવી છે, એ તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને જેનું જે બેલેન્સ શીટ પ્રમાણે બેસતું હતું એ પ્રમાણે ભાવો પાડ્યા છે.
આ દેશમાં જે ખાંડની અત્યારે પરિસ્થિતિ છે એ એક્સપોર્ટની પરિસ્થિતિ નથી અને એના કારણે કેન્દ્ર સરકારે એક્સપોર્ટની પરવાનગી આપી નથી અને એના કારણે પણ ખાંડનો ભરાવો છે એવું નથી, પણ મર્યાદિત ઉત્પાદન, સમગ્ર દેશના ઉત્પાદનમાં જે આંકડાઓ ઘટ્યા છે એના કારણે એક્સપોર્ટની પરવાનગી મળી નથી. ચોમાસાની સિઝન જે હતી એના કારણે ઉત્પાદન સામાન્ય રીતે ઘટ્યું છે એવો ખેડૂતો અંદાજ કરી રહ્યા છે.
સમાચારની વાત.